નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સર્વાઇકલ કેન્સર અવેરનેસ કાર્યક્રમ. આજ રોજ દાહોદના વોર્ડ નંબર છના કાઉન્સિલર ઝૈનબબેન લીમડીવાલાના દ્વારા સર્વાઇકલ કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દાહોદના બે શાળાઓ, લિટલ ફ્લાવર સ્કૂલ અને બુરહાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં યોજાયો હતો. કાર્યક્રમમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર ઝૈનબ રાજા, જેમણે હાલ ઝાયડસ હોસ્પિટલમાં સેવાઓ આપી રહ્યા છે, તેમણે નવથી બાર ધોરણની છોકરીઓને સર્વાઇકલ કેન્સર વિશે વિસ્તૃત માહિતી આપી.
ઝૈનબ રાજા, અ, ઝાયડસ હોસ્પિટલમાં કામ કરું છું અને મને ઝૈનબબેન લીમડીવાલાએ કોન્ટેક્ટ કર્યો હતો સર્વાઇકલ કેન્સરના પ્રિવેન્શન માટે. અ, થોડું ગર્લ્સ જે નાઇન ટુ ઇલેવન ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની ગર્લ્સ છે, એને પ્રિવેન્શન માટે અને અવેરનેસ માટે અમે બે સ્કૂલમાં આવ્યા હતા. અને જો હજી પણ આનાથી વધારે માહિતી જોતી તો હું ઝાયડસ હોસ્પિટલમાં સવારે નવથી એક વેનસડે અને સેટરડેના બેસું છું. તમે મને ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો.
ડૉક્ટર ઝૈનબબેન રાજાએ છોકરીઓને સમજાવ્યું કે જાન્યુઆરી મહિનો સર્વાઇકલ કેન્સર અવેરનેસ મંથ તરીકે ઉજવવામાં આવે છે અને આ અવસર પર સમાજમાં જાગૃતિ લાવવાની ખૂબ જરૂર છે. ડૉક્ટર સાહેબાએ છોકરીઓને જણાવ્યું કે દુનિયાના ચોથા ભાગના કેન્સર કેસો ભારતમાં જોવા મળે છે. મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર ખૂબ સામાન્ય અને ગંભીર છે. આ એકમાત્ર એવું કેન્સર છે જેનાથી બચવા માટે વેક્સિન ઉપલબ્ધ છે. તેમણે વર્ગની છોકરીઓને સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની માહિતી અત્યંત સરળ અને રસપ્રદ રીતે સમજાવી. આ ઉપરાંત તેમણે વેક્સિન લેવાથી કેવી રીતે આ બીમારીથી સુરક્ષિત રહી શકાય તે અંગે સમજણ પણ આપી. ઝૈનબબેન લીમડીવાલાના પ્રયત્નો અને ડૉક્ટર ઝૈનબ રાજાના માર્ગદર્શક શબ્દો છોકરીઓ માટે પ્રેરણાદાયક અને આવશ્યક જ્ઞાનવર્ધક રહ્યા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવતીઓને શારીરિક સ્વાસ્થ્ય અંગે જાગૃત કરવો અને ભવિષ્યમાં આવી ગંભીર બીમારીઓથી બચવા માટે જરૂરી પગલાં ભરવાના પ્રોત્સાહન આપવાનો હતો. આ અવેરનેસ કાર્યક્રમ દ્વારા સમાજમાં બદલાવ લાવવા અને જીવ બચાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન અપાયું છે.